ચક્કર મારવા બધા આવે ફટાફટ. જો ઇમરજન્સીમાં તૈયાર છે. આ બે હારે ફરે છે ચાર આટા. જો તો ભાઈ યશ અને દર્શિકા અહીં ફરે છે ફેરા. ભાઈ દર્શિકાનો વારો છે, આવ્યો છે આગળ અને યશ પાછળ.
કેવી નતું કાનાની જાન, વાહ મારા વાલા.
તને એવું જાવ રાણી. આજે તો ભાઈ કાકીનો બર્થડે છે. હાલે આવું ને તારે. હા આવું. એવા માધુપુર અહીં છે તુલસી વિવાહ અને શું કહેવાય કે ફૂલ આયા છીએ.
Hello everyone, welcome back to Mayurbansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
ચક્કર મારવા બધા આવે ફટાફટ. જો ઇમરજન્સીમાં તૈયાર છે. રેડી તો જાય ફટાફટ. હાલો
ઉપર ગયા તા પેલા એમ જ હતું, ડેકી ભરા.
તો લઈ જવા થઈ ગયા છે રેડી. હાલો રેડી,
જાય.
એ આવજો હો. હમણાં આવીએ ટૂંક સમયમાં. જો છોકરા જો બાકી.
ભાઈ, એસી ચાલુ કરો.
તું દાંડિયા રસ રમી રમી ને એવા માધુપુર અને અહીં છે તુલસી વિવાહ અને શું કહેવાય કે અત્યારે ફૂલ આયોજન ચાલુ છે ને જાન આવવાની તૈયારી છે. તો ચાલો બધાને બતાવીએ. હા, આવવાની ફૂલ તૈયારી છે અને બધું અહીં માધુપુર જ્યાં શું કહેવાય કે ચોરી ફેરા થયા હતા ત્યાં અમે આવી ગયા. જો તમે આ બે હારે ફરે છે ચાર આટા. જો બેઠક વ્યવસ્થા પણ છે. વાહ રે વાહ, કેમ લાગે પણ મજા આવે. હા
બહુ મજા. લગ્ન થાય ને આમાં ફરાય હો કપલ.
હા વાહ રે વાહ. હા વંતુ તું આગળ જા.
આ તો પણ થોડ.
તો ભાઈ યશ અને દર્શિકા અહીં ફરે છે ફેરા. ભાઈ દર્શિકાનો વારો છે, આવ્યો છે આગળ અને યશ પાછળ. ચાર ફેરા ફરી લીધા. પણ થઈ ગયા. તુલસી વિવાહની જાન પણ આવે છે અને જો તમે સામે ભાઈ જો જાન આવે છે, આવે ત્યાં સુધી આપણે રાહ જોઈએ. હે ને આજે બારસ નથી જાન આવે તો જો અત્યારે તુલસી વિવાહ જાન આવે છે. જો તમે તો ભાઈ દર્શન કરી લે બધા. જો જાન.
તારે લેવું જાવ હા, તારા મમ્મીનો ફોટો. હા, વાહ, બધાનો વારો આવી ગયો ભાઈ, રેડી. હું કેતો હતો ને કે હાલો ભાઈ, હાલો હાલો. તો પછી
નથી
રાણીભાઈ ને કેવી મજા આવી? રાણીભાઈ કેવી મજા આવી? તો રેડી.
એમ થાય કે આંખમાં પાણી આવી જાય છે કે વાહ, આપણે જાન
ચાલો જોઈ લ્યો બાકી છોકરાઓ કેમ બાકી અમારે સીટ કરાવી દેવા, મને એવું લાગે વેલા મોડી.
હું તો પડી જાય.
ભાઈ કે મારે કાના જાવું ગાડીને, એટલે શું કહેવાય, ટેસ્ટ ડ્રાઈવ લેવી છે. તો કે તું હાલ, મેં કીધું હાલો. તો ભાઈને પૂછીએ ગાડી કેવી લાગી. યસ, તને તો ખબર જ છે કેવી છે ગાડી. હા, કઈ ઘટે નહીં ને? તો રેડી. હું કઈ ભાઈ રેડી ને?
ગાડી એટલે ગાડી છે કાના, બહુ સરસ છે.
તો રેડી. નવીન આપણે તો ભેગા જ હતા.
બહુ આનંદ આવ્યો આપણે.
માયરા ગાડી કેવી છે?
સરસ.
હા, અને છોકરાઓ જો બાકી મોજ કરે.
અરે બહુ સરસ દર્શન થઈ ગયા અને અમને ભગવાનના લગ્ન હતા આજે તો.
દર્શન પણ મસ્ત થઈ ગયા કા માધુપુર? તો દર્શિકા તો કે હા દર્શિકા ઓય તાન રિવ્યુ થાય.
હતી ભેગી લેવા. સારું જ હોય ને આમાં શું વાંધો?
ચાલો ભાઈ, તો જાય હવે બામાવાળા. આ બધા થઈ ગયા છે તૈયાર અને આવે છે માયરા પણ હારે. તો બાકી મંતુરા વાહ, મંતુ વાહ.
થાર લેવા ગયા તો નહીં, આ જોગો પહેરો.
એમ ને તઈ ચેન નતો પહેર્યો કા? અને આ જો વાહ,
જંબા લે.
અને જો આ ભાઈ માયરા આવી ગઈ. હાલે આવું ને તારે? હા આવું ને
એમ કે મારે દાંડિયા હેને રુદ્ર એમ કે મારે dandiya રાસ નથી રમવા, ખાલી જોવું.
તો માયો તારે આવું માયો? હા એમ, હા વારે વાહ. વાંધો ને બધા થઈ ગયા છે રહી. તું દાંડિયા રસ રમી રમી ને? તો ભાઈ માયું પણ આવ્યું જો, બધા હવે આવી ગયા. હાલો આમ છે, વયા જાવ સીધા.
વાગ્યા છે 12 અને આજે તો ભાઈ કાકીનો બર્થડે છે. હા, તો કીધું કે કાકીના,
એક વાટકો લઈ જાય.
એ આજે
કાકી ના
કાકી હેપી બર્થડે. તો આ છોકરાઓ કંઈક પાર્ટી પાર્ટી કરે, શું છે પાર્ટીના?
તારે તમારો પ્રમદી બર્થડે હે.
હા
ભાવના ના આપી હું તું લઈ જા છોકરા.
વાહ ભાનાબેન, તો પેડા લઈ ગઈ કાકીના? એ કે કાકીના, એ કે મેં વાહ વાહ.
કાકી ના છે.
તો ભાઈ બધાને હે ને
બધાને જો પાર્ટી આપીએ કાકીના બર્થડે.
પેંડાની પાર્ટી છે, કાકીનો બર્થડે છે. તો
એટલો જ હશે.
બે બે મોટે વૈર ગયા. ભાનાબેન લેજો તો તાર
મીન બનાવ્યો.
ખરેખર બંસી તને નહીં આવે ને બહુ મન તો કેવા બીના.
તો આ કઈ શું બનાવ્યો? કેમ ખાંડ કેમ કડકડ બોલે?